Vinchhiyaમાં 31 ડિસેમ્બરે ઘનશ્યામ રાજપરા નામના કોળી યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ત્યારે આ મામલે આરોપીઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામ અંગે જમીન પચાવી પાડવાની ફરિયાદ ઘનશ્યામ રાજપરાએ કરી હતી, જેના કારણે 7 આરોપીઓએ તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે અત્યાર સુધીમાં 6 આરોપીઓની ધરપકડ કરી છે. ઘટના બાદ Koli Samajના લોકો વિછિયા પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને સમગ્ર શહેરમાં આરોપીઓનું સરઘસ કાઢવાની માંગ કરી હતી. જોકે પોલીસે સરઘસની માંગ કરી તે બાદ ભીડ ગુસ્સે થઈ ગઈ અને તેમણે પથ્થરમારો કરવા લાગ્યો. પરિસ્થિતિને કાબૂ લેવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો અને 10 ટીયર ગેસના શેલ છોડ્યા હતા. ટોળાએ પોલીસ સ્ટેશન, વાહનો અને પોલીસ કર્મીઓ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે તાત્કાલિક વધારાના દળો બોલાવ્યા હતા અને 80થી 85 લોકોની અટકાયત કરી હતી. ત્યારે હવે આ લોકોને છોડવાની ઉગ્ર માંગના પગલે હવે અત્યારે બધાને જામીન મળી ગયા છે. ત્યારે આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Vinchhiyaમાં કોળી યુવક ઘનશ્યામ રાજપરાની હત્યા કેસમાં રાજકારણ પણ ગરમાયું છે. Koli Samajના લોકોને જામીન મળ્યા બાદ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે Koli Samajના અનેક નિર્દોષ યુવાનોને સરકારના કહેવાથી ખોટી રીતે એફઆઈઆર કરીને ગંભીર પ્રકારની કલમો લગાવવામાં આવી હતી અને નિર્દોષ યુવાનોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. ત્યારે હવે ભાજપના Kunvarji Bavaliaએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
થોરિયાળીના બનાવના અનુસંધાને વિછિયા ખાતે જે પોલીસ અને તેની જનતા વચ્ચે જે કંઈ આમ જનતા સાથેનો પથ્થરમારો વગેરે જે કંઈ માથાકૂટ થઈ હતી, એના અનુસંધાને જે તે વખતે લગભગ 84 જેવાની સામે એફઆઈઆર થઈ હતી. એ પૈકીના શરૂઆતમાં 59 જેટલા લોકોની ધરપકડ થઈ હતી. બાકીના લોકોને ધરપકડ નહીં કરવી એ વખતે એવી પણ વાત થયા મુજબ ધરપકડ ન થઈ હતી. બાકીના જે જેલમાં હતા એ બધાને એમાં Koli Samajના અને અન્ય સમાજના બધા લોકો હતા. એમાં સારા વકીલ રાખીને દલીલ કરાવીને આજે આ 63ને એને જામીન મુક્ત, જેલ મુક્ત થાય માટેનું જામીન મળ્યા છે. એને બાકીના જે થોડા લોકો કદાચ બહાર છે એમને પણ વહેલી તકે રજૂ કરી અને એના પણ જામીન મળે એ માટેનો પણ હું સતત મારા વકીલની સાથે સંપર્કમાં છું અને વહેલી તકે બાકીના લોકોને પણ જામીન મળે એ માટેના મારા સતત પ્રયત્નો છે. કેટલાક લોકો જે ગુમરાહ ફેલાવે છે કે કોળી સમાજ નહીં, એમાં Koli Samajના હતા અને અન્ય સમાજના લોકો પણ આ જેલમાં હતા. બધાને સાથે કઈ રીતે એક જામીન મળે એ રીતનો મારો સતત વકીલ સાથેનો પ્રયાસ અને એ પ્રયત્નને અંતે સારી દલીલને અંતે અમારા વિછિયાના એક વકીલ અને રાજકોટના ત્રિવેદીજી એ વકીલની મદદથી દલીલ કરીને આ 63 જેટલા અંદર જે જેલમાં હતા એના આજે મુક્ત કરાવ્યા છે.
ખાસ કરીને આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા રાજકીય મુદ્દો બનાવી રહ્યા હતા, શું કહેશો?
આમ આદમી પાર્ટીના કેટલાક લોકો આવી વાત કરીને વિસ્તારમાં ગુમરાહ કરવા માટેનો પ્રયત્ન કરે છે, પણ એનાથી એનું કંઈ કદ વધવાનું નથી. અમારા વિછિયા વિસ્તારના કોળી સમાજના અને અન્ય સમાજના લોકો પણ એને વ્યક્તિગત ઓળખે છે, એટલે કોઈને ગુમરાહ કરવાથી એ કંઈ કદ વધે એવું છે નહીં. લોકો પણ અહીંયા જસદણ વિસ્તારના બધા એને ઓળખી ગયા છે. જે કંઈ વાતનું વતેસર કરીને ક્યાંક પ્રયાસ કર્યો છે, પણ એમાં એને સફળતા મળી નથી ને મળવાની નથી.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.